ઓ દિલના મારા તાર તૂટ્યા. એ નાગુભાઈ, તો જહો?
હા, અલ્યા થોડું ખેતરમાં કોમ હતું તો જવું.
અચ્છા અચ્છા,
એટલે હું કામ હતું કયો ને?
બેહન બેહન, એકદમ બેહો.
અલ્યા બુડો, તમે મને યાર બોલાય ને તમે કહું ખેતરમાં જવું એંડા ના આ પોણી બધું વરસાદ આવે તો ભરી ગયું હોય.
ચોકન. હા, એવું?
ઓવે,
ઓહો ઓહો,
એટલે જતા હું ના ઓટો મારતા હું.
તોય જવું નહીં, બેહો ને તો બધું થા.
અલ્યા થાય નહીં લ્યા, મારા જેવું બહુ થઈ ગયું હોય.
દેવું થઈ ગયું?
હા, એટલે મારા હવે જવા દો ને, વાત જ તમે જવા દો વચ્ચે.
કેટલું? ના ના, કયો ને વાત, કેટલું દેવું છું કરીએ લીખો આપણે.
એટલે તમે કોઈ નહીં કરી શકો, તમે કશું નહીં કરી શકો, તમારી તાકાત જ નહીં.
ચમ કેટલું દેવું બોલો ખરા?
મારા પાંચ લાખ રૂપિયાનું દેવું હે.
ના હોય, પાંચ લાખ રૂપિયા?
ઓવે, હા, લો તમે હાલતા તો હાલો.
પાંચ લાખ રૂપિયા? પાંચ લાખ તો મારવા તો મોય કમાય.
તો પછી તાણા
પાંચ લાખ તો બહુ કહેવાય.
તો પછી કયો ને આપણે દલુભાઈ ના
દરમિયાન વાત કરીએ હવે.
દલુભાઈ વાત કરો તો ભરા તો ઠીક, ના હોય તો ટૂંપો ખાવાનો દાડો હોય છેલ્લે.
ટૂંકો ખાઈ રહ્યા છો આમાં શું કોમ? પાંચ લાખ એ તો બહુ કહેવાય.
હા, તો દલુભાઈ વાત કરો, દલુભાઈ જોડે હોય તો ઠીક, હું એમાં જવું દાડામાં.
હમ હા, જો નાગુભાઈએ દેવું તો બહુ કરી નાખ્યું. લાય દલુભાઈ ફોન કરી દઉં, લાય ને ફોન તો આવડો ને. હલો,
હા બોલો,
આ દલુભાઈ, આ નાગુભાઈએ જબ્બર કોમ કર્યું જબ્બર.
હું કરી પાઉ
પાંચ લાખ પાંચ લાખ રૂપિયા દેવું કરી નાખ્યું.
ચોકણ
શીખે એ તો એમને ખબર છે. એમાં
તે હવે હું શું કરું બોલો? હવે હું સમસ્યા તમારી, હવે હું નિવાદન નું હું લાવ બોલો?
એક કામ કરો, તમે એને કરી આલતા કરી આલો.
પણ હું કરી આલો બોલો?
પાંચ લાખ રૂપિયા આલી આલી દો,
પણ બુડો અત્યારે તો મારા હવે એડા યાર ચોમાના જતા રહ્યા, અને હવે મારે તો પાંચ લાખ રૂપિયા તો એમાં જ્યાં, અને હવે વધ્યા બે લાખ રૂપિયા. બે લાખ નું હવે બિયારણ લાય તો હવે ચેટતા મારે.
ન કયા એરિયા તો ટૂંપો ખાઈને મરી જા.
હવે ટૂંપો કાંઈ તમારી સાચી વાત, પણ અત્યારે હાલ મારા જોડે નહીં ને તો હું કરી આલે અત્યારે.
તો આપણે અમે શું કરશું કયો?
અમે રવા દે, હવે આગળ તો નહીં યાર, કોકના બીજા જોડે સેટિંગ કરો.
એ હાર્યો નાગુભાઈ તો શેકણું જ ના થયું.
એ હા.
મને ઘરે જવા દે આમાં, એનું તો જે થવું થાય.
કેવું થયું તને? અલ્યા લે, બોલ ના, હું થયું?
મને માર્યો,
તને માર્યો?
મને માર્યો હોય, માર્યો માર્યો,
ઘરે ખાતા ન ગયો, ઝાડમાં પાડી પાડીને ગયો, દારૂ પી પી હોય તો હું તો હોય.
હા દિયોર.
મને માર્યો, મને માર્યો,
તો આવું કરવાનું હતું, ગયો મરી જાય તો.
અલ્યા,
મને માર્યો.
દારૂ પી પીને વાઈ પડ્યા રે.
મને માર્યો, મને ઓય માર્યો લે,
અરે મું મરી જા તો લ્યા.
અત્યારે ગોડક મુવા મારતો મને જવા દે ને.
એટલે આ ચિયો પડી રહ્યો અમે?
મને માર્યો,
કોણ લે?
મને માર્યો, મને માર્યો, મને માર્યો, ઓને માર્યો, ઓને માર્યો, મને માર્યો,
કને કને? હવે ઉભા તો હેડો.
મને માર્યો, મને માર્યો, ઓને માર્યો,
લે ઉભા કને માર્યો? અરે ચાલવા કેમ પાડે હરે?
મને માર્યો,
લે
મને માર્યો, ઓને માર્યો, મને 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 માર્યો,
હડો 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 હડો. આ હું થયો લેવાના?
મને મને માર્યો, મને માર્યો, ઓય માર્યો,
એટલે મને ગોંડો થઈ ગયા ખૂબ પાંચ લાખ રૂપિયા આમ.
ઓય માર્યો.
હારું હવે આ તો આનું તો મગજ ફરી ગયું લાગે પાંચ લાખ રૂપિયા એમ જેવું કરીને. હવે તમારા ભાઈને વાત કરવી પડશે મારે. હું કહું હું એકણ બેહો તમે, હું ગલ્લે જઈને અને બિસ્કીટ લઈને આવું. હું કીધું હા
કૂતરાને ખાવાના
કૂતરા નહીં, ભૂખ નહીં લાગી?
તો
ગોઠિયા ખા, ગોઠિયા,
હે દૂધ લાવજે.
દૂધ ના ગોઠિયા.
હા, દૂધ ગોટિયા.
હા હા તમે બે બરોબર, હું ગલ્લે જઈને લઈને આવું.
પેલે મને માર્યો,
ભલે માર્યો પણ તારે દવાખાને લઈ જાઉં,
મને માર્યો,
દવાખાને લઈ જાઉં. બિસ્કીટ નહીં ખાવાના? દૂધ ના ગોઠિયા શું ખાવું?
મારા ને બિસ્કીટ ખાવા.
બિસ્કીટ ને દૂધ.
હા,
હારું યાર હું લઈ હું અહીં હલતા નહીં એવું કીધું.
માર્યો,
ભલે મારે પણ હું બેહો, હું આવું બરોબર. હું અહીં હલતા નહીં, દૂધ ના બિસ્કીટ લેતા આવું.
ઓ ચલો ભાઈ, બોલો ને.
આવો ને કોમ તમારું બુડો. પેલા નાગુભા નહીં, એમને તમે કીધું ને પાંચ લાખ રૂપિયા દેવું, એ તો ગોડા થઈ ગયા.
હા, ના હોય તમે.
તાણ હું હવે એમને કોઈક દવા કરી હવા ને બે લાખ રૂપિયા મારા જોડે પડે હા, અને ત્રણ લાખ રૂપિયા તમે આલો, પાંચ લાખ રૂપિયા ભરી દઈએ દેવું અને એમને દવા કરાવી દઈએ.
હા હા હા, તે વાંધો નહીં, હું કરી આવું ત્રણ લાખ. હમ હા, તેવું કરીએ.
ચાલો જરા એમના જોડે આલો.
હા યાર,
આ તો હાથું ગોડા થઈ ગયા છે. તાણ હોવા ચડો બડો ત્યારે હો ના. એ ઉભા થાઓ,
મને માર્યો,
ઉભા થાઓ.
કોને માર્યો આના?
મને માર્યો, ઓય માર્યો,
હું કહું
ઓને માર્યો,
અરે દલુભાઈ, આ પૈસાનું સેટિંગ થઈ ગયું.
હા બોલો ધંભા, ચોય લાયા
હાલો. હા, વ્યાજવા મીએ વ્યાજવા જ લાવ્યો હું.
વેજો લાયા?
હોવ.
તો હવે પૈસા કના જોડે લીધા હતા ખબર ખરી?
પૈસા એ મને નહીં ખબર હો.
લેનારો તો આવશે તો ખરો ને,
હા, આવશે આવશે, સાચી વાત છે.
કારણ કે પેલા તો તું બે મહિના એક મહિનો થઈ ગયો ને ફોન કરે.
એક મહિનો થઈ ગયેલો
હા એમ કહું, મહિના ચેર તો હવે તો એ ઉઘરાણી માટે આવશે ને.
તો ઘણી માટે આવવાનો ખરો, વ્યાજે થઈ ગયો છે એમ કહું.
વ્યાજ વ્યાજ દે કે ભાઈ પેલો ગોડો થઈ ગયો અને એ રીતે સેટ કરજો બરોબર.
હા હા, વાંધો નહીં, હાલો એવું કઈ.
બે વાગે આવશે આપડે બસ સ્ટેન્ડ જ આવશે, હું જ આવશે.
આ પૈસા હતા જો મેં વ્યાજવા જ લાવ્યો હું.
હા હા ખીજામ મેલ દે ખીજામ.
કોણ મહેમાન આવે?
ઠીક હવે હું જ નહીં ઓળખતો.
બેહો બેહો મહેમાન.
થોડા કાકા કહો.
ક્યાં ગામના મહેમાન?
કલોલ બાજુ નહીં છે.
કલોલ બાજુના દલુભા.
કલોલ ના હો.
હોવે.
હા ચમ આટલે બધે છે
શું કામે આવ્યા હતા તે?
આ તે બધે આવવું પડે ને હવે.
ચમ
હા, પેલો નાગરને ઓળખો તમે?
હોવા.
તમારા ગામમાં
હા
છોકરા પરણાવવા પૈસા લઈ ગયો પાંચ લાખ
પાંચ લાખ રૂપિયા હોવા વાત બરોબર. પછી
તે વ્યાજ ને વ્યાજ બહુ જ થયું.
કેટલા પહોંચી હો?
આમ તો સો લાખે પહોંચી હોય,
હા
પણ હું વ્યાજ તો નહીં લેવ, પણ પાંચ લાખ રૂપિયા મૂડી મૂડી આલે સારું.
પણ એ તો બધો ગોડો થઈ ગયો યાર,
ના વચન નો.
મહિનો થયો.
ઓહો, મહિનો થયો.
તારો ટૂંપો ખાઈને કેતો તો પાછું મગજ ફરી ગયું
હમ હમ મારે કાઠી કરી મને તો હવે હું પૈસા કોના જોડે કઢાવું હવે? એના તો કોક કાકા બાપાના તો હશે ને, કોક તો આઈડિયા કરવી પડશે મારે. હવે કોણ હાલે એવું હવે એમના ઘરે એમ?
એમના ઘરે તો કોઈ નહીં આલે, તમારા જોડે હું લે લેટ નકર.
મારે ટૂંકો બૂકો ખાવાનું કીધું, મને ગોદો થઈ ગયો, પૈસા કઢાવા કાઠા હવે. એનો ઘર બાર હ.
હા શું કરશે કતો? હા પણ ગોડો થઈ ગયો તે કર મહિને આખા ગામમાં ફરે.
ઓહો, અને એનો છોકરો છોકરા વહુ હશે ને, એના જોડે કઢાવા પૈસા હવે પૈસા તો મારો બે છોકરા પરણાવવા લઈ ગયો.
હોવા
ડીજે ને બીજે હું લેવા તાલમાલ કરવો પડે.
ડીજે બીજે બધું
કોરું કોરું બોરું પાલ આવતું.
હા, હવે ગોમ ગોડું કરી તું.
વાળું.
તાણ કોરું બોરું હું એવું લેવા તને પાંચ લાખ નું રૂપિયા લઈ જાય. આ વેટ ને બેટ થઈ ગયું ને મગજ ફરી ગયું, અમારા હાથે ફરી ગયું.
હા, મગજ ને મગજ આવી રહ્યું બધું એનું પતી જવાનું.
અમારે તો કોક તો કરવું પડશે, આઈડિયા બાઈડિયા વાપરવી પડશે. તમે કોક કરો યાર.
હા ઉભા રે, હું એક વાત કહું ધંભાવા.
હા બોલો ને જીતુભા.
હું એમ કહું કે હવે હમણાં ના પૈસા તો આપણે આલવા પડશે ને, તો આપણા ગામની ઇજ્જત જાય.
હમ
તમે ચમ સમજતા નહીં?
ના ના, તમારી વાત સાચી, આપણે પૈસા આલી દઈએ, શું હતો.
પૈસા આપણે હમણાં પાંચ લાખ રૂપિયા આલીએ અને એમ કહીએ કે મૂડી મૂડી આલીએ અને વેચ બેચ કોઈ હાલતા નહીં, કારણ કે પેલો અહીંયા ગોડો થઈ ગયો, ગોડો થઈ ગયો એટલે એના હજુ દવાખાનામાં આપણે થોડા ખર્ચવા પડશે, પાંચ પચીસ તો થાય ને, એટલે આપણે આલ દઈએ અત્યારે.
હમ હા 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 દલુભાઈ કોમ કરો, તમે આ સાઈડ આવી જાઓ. હા,
લાલભા, હું કહું અત્યારે હાલ અમારા જોડે પાંચ લાખ રૂપિયા પડ્યા, હાલ દઈએ પણ વ્યાજ નહીં આલી અમે.
હમ હા બોલો બોલો. હમ હમ મારે વ્યાજની કોઈ જરૂર નહીં, મૂડી મૂડી ન્યા કરતો હે.
લાવ
લ્યો દલુભા.
લ્યો આ પાંચ લાખ રૂપિયા આ તમારે આવી ગયા, હવે એને જવા દો તમે એમ કહું.
હા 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 બરોબર. હા તે હવે છૂટો એના ઘર સુધી છૂટો. અમારે હવે મારા સાઈડ લમણો જ નહીં વારવો, મારો દિવસ ફોને નહીં ઉઠાવતો.
હાર હાર હેડો, ગોડો થઈ ગયો મહિને કહું તો હું.
હા તો એને જવાબ તો આલવો પડે ને કે તમારે મૂડી અલે વ્યાજ લઈ દો.
હાર હેડો તાણ આવજો.
હવે તો કોઈ દાડો પૈસા જ ના હલાય ના કરીએ.
હાર હેડો, ચાબા ચેવું ચાબા પીસ્યો?
ચા બા કોઈ પીવો નહીં. આ પૈસા એની વાત કરો ને, મને જવા દે હેડો.
હાર હાર હેડો જાઓ તાણ. હાર આવજો તાણ હો.
સારો આવજો તા લ્યો.
અને કોઈને હાલતા નહીં એટલા પૈસા
ના આલું ને હવે તો કોઈ દાડો ના આલું. હોવે. હવે ઠેકાણે મૂકી દેવા દે. હા કોમ થઈ ગયું માં તો હું ગોડો બોડો થઈ ગયો છે તો તેલ લેવા ગયું. આ પૈસા નીકળી જાય એની વાત કરો ને.
તો ધંભા આપડે પેલા પૈસા તો હાલ દીધા બરોબર, પણ હવે એના છોકરા જોડે આપડે કઢાય વાળી, કારણ કે એનો છોકરો જ દારૂડિયો.
હવે બોલો ને દલુભા. હા ઓ એને છોકરો દારૂ રહ્યો એ શું કરાવે?
હવે આપડે એને દવાખાને લઈ જવું પડશે યાર.
તે હાલો ને તે.
હો હવે ઘડીક રાહ જોઈએ પાંચ મિનિટ, એનો છોકરો બોકરો ભેગો થાય તો એને કહીએ કે ભાઈ તારા બધા તારા બાપાનું દેવું અમે ભર્યું હોય પાંચ લાખ રૂપિયા, તો હવે તમે પાંચ લાખ રૂપિયા હવે કોઈને માગવા આવે ને તો કઈ હાલતા નહીં.
હા હાલો. હા હા પેલો દારૂ રહ્યો
પણ આપડી એ પૂનમાં પૈસા વાપરે, પૂનના પૈસા ચોય ના જાય યાર.
એ સાચી વાત તમારી હો.
સારું. એ નાગુભા એ એ બિસ્કીટ ના ચા, બિસ્કીટ ના દૂધ નહીં ખાવું? હા એ લે આ બધું ફરી ગયું.
હું હું દલુભા લેતો આવું.
લેતા લેતા જલ્દી લેતા.
હા હું તો હું કરો આવું હું મોઢા દો.
હવે આપડા
મને માયો
લે કને માર્યો લે યાર.
માયો માયો માયો
એટલે શીખર કોને મારે તમે નોમ તો દો.
હવે આપડે દવાખાને જ લઈ જઈએ બાયપાસ.
હા એવું કરી હાલો તે.
મને માયો
ચાલો
હા બાઈક લેતા ના આવે તો હું
લે બાઈક લઈ જઈ સેટ કરી દઈએ.
મને માયો મને માયો
હાલો ચાન બિસ્કીટ, એ બિસ્કીટ ના દૂધ નહીં ખાવાનું?
મને માયો
બિસ્કીટ ના દૂધ. હા
મને પણ માયો અહીંયા માયો
ગોડ. હા બિસ્કીટ ના ચા ને એવું પીવાડો.
માયો મને માર્યો
બરાબર.
જાજો દલુભા.
હો જાજે.
દલુભાઈ, આપણે નાગુપાના હાજર કરી નાખ્યું, બે મહિના જેવું થઈ ગયું, બરોબર?
આવો. હા, દાદા તો હાજર થઈ ગયેલો.
તો આપણે પૈસાની વાત નહીં કરવાની એમના આગળ.
હા હા, નકપાવ રણ થા.
આપણે કે આપણે પૂનમાં જ પૈસા જ્યાં ને આપણા.
પૂન જ મળશે આપડે. કોક દાડો આડું હશે, પૂન આડું હશે કોક દાડો.
હા
સારું, મચ્છર બહુ કરડે નહીં ભાઈ? કણ
હા, નાગુપા આયા જો.
હા દલુભા, કેવું ચાલે કયો?
આવો
શાંતિ ચાલ, આવો બેહો.
આવો રામ રામ.
આવો આવો, રામ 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 રામ, બેહો બેહો.
આવો રામ રામ. હા, કેવું ચાલે તમારે કયો?
આવો, કમ્પ્લીટ.
સારું ચાલે ને? કોઈ તકલીફ તો નહીં ને? પછી ને કોઈ તકલીફ હોય તો મને કહેજો પાછા.
ના, અમારે તો કોઈ તકલીફ નહીં. હા હા, આપણા ને પૈસાની વાત ના કરતો.
ના નહીં
શું કર્યું?
એ તો લગ્ન હતા એ બધા પતી ગયા.
લગન હતા ના પતી ગયા?
હોય
હા,
બધું આયોજન પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું.
હા, તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નહીં, એ બધું કમ્પ્લીટ કરી નાખ્યું બધું એ.
હા હા, કમ્પ્લીટ
હા, તમારા ક્યાં જોવાનું આવે બધું એ વચ્ચે તો
કમ્પ્લીટ થઈ ગયું. હું કહું, આજે તો થઈ ગયા, બરોબર?
બોલો ને દલુભાઈ. હા,
હવે આપણે ઘર સાઈડ જઈએ લઈને.
ચાલો ને તે.
ચાલો ચાલો નાગભાઈ, ઘર સાઈડ આવશે.
હા,
એડો તે હવે જઈએ હેડો, પછી ના કરીએ.
તો મિત્રો, તમારા ઘરમાં જેટલી સગવડ હોય એ પ્રમાણે આડું, બાકી કોનું જેવું કરવું નહીં. અત્યારે તો અમે અમનું ભરી દીધું, પણ તમારું કોણ ભરશે?
તો આ વિડીયો ગમે તો લાઈક કરો.
શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી.